પછી છાબ આવીને આ ગોળ ધાણા જે ખાવા બેસે છે ગોળ સામા સામા, તો સાહેબની બેઠા ને પછી જાય છે વરાજાને દૂધ પાવા. તો જો
હાલો હાલો,
કામ હતું આપણે.
જય ગિરનારી. હવે વસ્તુ આવે છે હવે, એટલે ખબર પડી જાય કોણ વસ્તુ કોણ છે. શું છે ભાઈ તમારી પાસે? વાહ ભાઈ વાહ, તમારી પાસે શું છે? લાડવા. વાહ ભાઈ,
આપણે જાન જે દી આવવા નથી ને એની ક્લિપ છે. તો અમુક અમુક જે બાકી છે એ થોડી થોડી ધીમે ધીમે આવશે. તો અમારા રમેશ છે, જો આ ભાણેજ જમાઈ છે, દાળ હલાવે છે. તો રસોડું પણ અમારા જોધાભાઈ છે તે સરસ મજાની રસોઈ બનાવે છે.
જમાવી હો રમે, જમાવી.
અને આ અમારા છે ભાણુભાઈ ચિરાગભાઈ. તો બસ આવું કંઈક હતું. ને અમુક અમુક ક્લિપ જે બાકી છે તો આવશે વિડીયોમાં. અને આમાં થોડોક મેં મંડપનો એડ કર્યો છે. જાન આવી છે એ સાબ લઈને જ આવે છે, એ વરાજાને દૂધ પાવા જાય છે.
અરે વિડીયો ભાઈ ગયો તો
એ બધામાં થોડી થોડી ક્લિપ એડ કરી છે.
રમેશ આટો બનાવવો પડ્યો ખાસ.
તો વિડીયામાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, ના ના, એ તો બધા બધા
વિડીયો ગમે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ભાઈ સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી લાગતા.
તો આ છે અમારા જોધાભાઈ, જો રસોડું. અને પછી જો જાન આવવા નથી પહેલાં અમે થોડાક ફોટા પડ્યા હતા અને આ ફોટા છે એના આગલા દિવસના છે કે એને કે અમને સાડીની પેરામણી કરી હતી, અમને બધાને સાડી લઈ દીધી હતી મારા જેઠાણીએ. તો સાડીના પણ આપણે ફોટામાં એડ કર્યા છે. તો બહુ આનંદ થયો અને બધાયને બહુ રાજી કર્યા. અને જો તમે અને પછી ફોટાને થોડાક બધું આમાં એડ કર્યું છે. અને જે આ ફોટા છે ને એ અમારે ઓલા ઓલાડીને લાવ્યા હતા, સગાઈ કરેલી હતી પણ એને એમના અમુક જેને દુખણા બાકી હતા એ દુખણા લઈ લે. તો આપણે જો એ ફોટા પણ આમાં એડ કર્યા છે. કુંવારા તેડી લાવ્યા હતા તો આપણે પણ એની સાથે ફોટા પડાવ્યા અને લગ્નમાં ખૂબ એન્જોય કરી, બહુ મજા આવી. તો હજી થોડાક આપણે ડાન્સના અને શું કે વરઘોડાના ને ક્લિપ છે એ પછી આપણે એડ કરશું ધીમે ધીમે.